ઓહો, રૂડાજી નેડા યા પોણી વગર હુકાઈ જાય. રૂડાજી નેડા જોઈને તો મને દયા આવે. કોઈ નહીં, આખો ગામમાં રખડે છે, આખો દાડી પારકી ચાવ પીએ છે, બીજાને ઘેર રોટલા તોડે ને પોતાના એડા તો હો રાખતો નહીં. ગામમાં તો એડામાં સૌથી ફર્સ્ટ નંબર આવતો હોય ને તો હું, એડા તો મારા જ ગામમાં આવશે યાર. પણ આ એડા જોઈને મને દયા આવે યાર, મારા તો એડા જોતા યાર. હું ચાતો મારે એડા ચેક કરતા હો. કાક બાક તો વગર ફિટ કરે ને યાર, એ મું પડે યાર. કુવા જેવડું તો ઊંડું છે. જાણા દાતા જો હોય વચ્ચે વચ્ચે ઠોચા ભાઈ. સોલો સોલો એવો જ છે આપણો હો. તો આપણે જો કે મારા એડા એ લીલા સમ ઊભા છે યાર. મારા એડા આમ પેલા પેલા રૂડાજી એડા કોઈ ના આવે મારા એડો. અમે તે ગામમાં આવતી એડા હારા જ મારા. આવડી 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 એડો માળો આવી યાર. તમારે એડા વેણા બા આવી જાય જુઓ હું યાર, ચેક તો કરતા હોય કેટલા છે યાર. હેડો. યાર, મારા સિટીમાં ગુલામથી ખાઈ ગયો. હા, ચેવા ચેવા દાડા જોવા પડી. એડા તો જોવું પેલા. ઓ આવડી આવડી આઈ, આવડી આવડી. બરોબર. આ બી તો 100% 100% કમાવાનું છે યાર. ગમ હુકાઈ ગયા આવ કઈ બિચાર દયા આવે મને. ભાજ્યા તો કઠ્ઠા પાડતા નહીં મારે એડોમાં. આ ખોટા ગરી ગરી પડી જાય બધા. એના કરતા કોઈને ફોન કરી મજૂરિયા કરી અને બધું વેણાનું. હવે તો ખાટલામાં જઈને ફોન કરીએ. કને ફોન કરી યાર? ઓવે, તે નવરો રે નવરો, તે મફત એને જ ફોન કર્યો. મફત ચોકથી એના જેવા ચાર પાંચ પકડી લાવશે ને તો મારી એડા વેણાઈ જાય. ઓવે, પેલા ફોન કરું રૂડાજી, એ મફત ચોકથી ચાર પાંચ લાવશે એવા. ફોન કરો. હલો રૂડાજી, આ તો પાડોશી બોલું યાર. હલુજી, હલુજી, કદા ઘેર પલોણ નશે તાર? ઓવે, અને મુજી કહેતો તો એડા વેણા બાય મારા. તમે ચાર પાંચ મજૂર લાયા લગી હે, લાયા લગી. ઓવે, હવારે જ વેણવા, હવારે જ.
ચાલે લાવેલ છો તમે? એ તો લાવજો હારા હારા મજૂરો, એડા વેણી એવા. આ ઉભા રાખજો, આવડી આવડી માળો આવ્યો કે વાગે પકડી ગયો ને એવા મજબૂત લાવજો, તમારી જેવા મત લાવજો બધા. ઉવ્વ.
એટલે આનો ફોન ચેમ આવ્યો હે? હલો, બોલો હલોજી, શું કહેતા હતા? એડા વેણવાના? હા, તો મજૂર જોઈતા હોય તો વાંધો નહીં, મજૂર તો કાલ આવશે, પણ હવે 500 રૂપિયા લે એક મજૂર.
ના હોય યાર, 500 તો ના હોય. આખા ગામમાં 300 ચાલે. ગામને મોભી આમ તમને ખબર આખા ગામની. યાર, કર્યા કે યાર.
હા, સારું હેડો, વાંધો નહીં, તો તમારું બિલ મારું બિલ 350 રાખજો, તો હું લઈને આવી જાઉં કાલ મજૂર, બરાબર?
હા, હારું હેડો. ચાર લેતા આવજો, ચાર. ઓવે ઓવે. ઓલે 350 ચાલે યાર ભાઈ. અમે તમે શું કહો, ચા પાણી નહીં કરો પાછો. હવે ભેંસનું દૂધ 70 પહોંચી યાર. હું ચા બિસ્કીટ નહીં ખવડાવું. મેં કૂતરા નહીં ખવડાવતો, હું મારા ખુદના પેટમાં બિસ્કીટ નહીં ખાતો, તમે ક્યાંથી ખવડાવ? હારું હેડો, હવે પકડાઈ દીધું ચાર મજૂર. હારા મજૂર લેતા આવજો ને વ્યવસ્થિત. મારે ઉપાડી કે લેવા. હારા હારા. હો હા. હારું હેડો. હવે મજૂર તો કાલ આવી જાય, એડા વેણાઈ જાય કાલ. મારું કામ તો પતી ગયું, હું તો નવરા બેઠો ગામમાં ફરું છું. એટલે તને કોક હવે નવું કરું. ગામમાં કોકને જઈને હળિયો કરતા આવું. ઓય બેઠા બેઠા શું કર્યું નવરો ખોટો. હળિયો કરવા તો જવું હે, થોડુંક કામ છે. મારા શેતરના કરો મને ઓટો મારો અને પછી જો ગામમાં. ઓએ હેડો તારી. હેડો હેડો. ઓના ઉપર ઘોડે પલંગ કરવા મન તો થાય છે, પણ એ ખોટા ભાજી ગયા, હવાર 5:30 કેટલી ખર્ચો આવે. હેડો. એટલે આજે જો જાણી જાણી જાણે વચ્ચે વચ્ચે પડી હોય. ઓ મારું બેટું હાફ. ના ના યાર, આ જોજો રૂડાજી જીવતો હોય યાર, વાન વાન નોખી યાર. મને બીવરાયું છે યાર. આમ તો જીગરનો ખુલ્લો પણ યાર, આવી વસ્તુથી થોડું બીક લાગે. હેડ તાર મને કહું. જવું એડો કરો મારા. આ મારા બેટા.
કાકા, હજુજી આયા ઈ. આ આયા.
એ તો આપણે એમ કે તાર લેવા આવ્યો, તાર લેવા.
પણ મનમાં કે શેતાઈ જોઈ તો કે એરંડા.
એ એડા તમે એડા ચોરવા તમે બે જણા.
અમે એલા નહીં લેવા, તાર લેવા તાર.
લે ભાઈ, મને ભય તો ખાલી હું તને ખબર હે કે હલુજીના ગામમાં કેટલી પેલી વાવા છે અને તું એને ખેતરમાં યાર ચોરી કરી, ચોરી કરી.
એલા નહીં લે, તાર લેવા તાર.
તો તું ચાલ લેવા આવ્યો, મારા એડા ખો ના, હું તારા પર કેસ કર્યું.
હું એલા લેવા નથી આવ્યો, તાર લેવા ચાલ ભેંસોમાં ખાવા.
અલ્યા પક્કાને પૂછીને તું ક્ષેત્ર પક્કાને મૂસી મેલ્યો.
હવે
અરે તારા કાકા મેલવા નતા આયા.
મારા કાકો નહીં બોલાવે, પણ હું તાર
કાને પૂછી મેલ્યો? પગ કાને પૂછી મેલ્યો? એ ઉભું થા, ઉભું થા.
છોકરા.
શેનો સો મળે? શેનો સો મળે વગર?
છોકરાને ચમ માલો છો?
એટલે તારા છોકરાને તને બેહન બેન ભેગા.
હા, અમે તો સાલ આ લઈને જતા રહો.
તને પૂછીને તું પક્કાને પૂછી મેલ્યો?
અમે કોઈને પૂછ્યું નથી.
આ મારી ચાર વેચેલી ઊભી છે.
તમારી સો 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 વીસી.
અલ્યા 100 માં નહીં વેચી, 150 વેચી.
લ્યા હલુજી,
ભલે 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 વેલા વેસી.
પણ મારા ચાર ના પૈસા એટલે મારા માટે બેસી રાખો.
ભેંસોના નોખવા ચાર નથી એટલે તો આયા છો. તમારા માટે નતો રાખો, તમારા માટે રાખો છો.
કોઈ દાડો યાદ કરે હલુજી 500 ગ્રામ દૂધ આલતા હો ભેંસનો?
લે હાલ દે હો.
ના ના, મારા શરીરમાં તમે ચાર વાટી કાલે વાટી છે, તમને ખબર છે કેટલી છે.
એટલે કાલ અમે નતા આયા.
અત્યારે મેં તમને ભાડ્યા કે તમારા ઉપર હું કેસ કર્યો કર્યો કર્યો. તમે આમ મારા ક્ષેત્રમાં જોયું, મારા ક્ષેત્રને જોઈ મને દયા આવે છે.
કે સાલમાં કેસ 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 ના કરાય.
કેટલી ચાર હતી અમે તો કર્યો કર્યો કર્યો.
ના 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 કરાય.
તમે ચાર ચોરી કરી છે તો તમે બેને જો મજા તો આવે જ નહીં.
એ તો હું તમને જોઈ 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 લઈ રહ્યા.
તમે બે હજી ઉપડો. તું ઉપર ને એટલે તું ઉપર વધી, તું હજી ઉપર ને પડતું કરે સીધો બૈરામ યાર હમણાં.
કાકા હેડજો વના.
જોઈ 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 લઈ જોઈ લઈ.
અલ્યા જો ધ્યાન જ જો આ જો શો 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 કટેડ. લે બીજું તો કઈ નહીં, ચાર તો કઈ મને ખબર એમાં છે તો હતી જ નહીં, પણ બે દાંતોડા 50 50 વાળા અને નાની તો મળી ગયું. પૈસા તો હું રાખતો નહીં, ચાર મારે શું કરવી? લઈ ગયો ઓના બે આવશે. હેલો મને નીકળી જવો મારા ઘેર. મફતનો આજ તો માલ મળી ગયો. હેલો આજનું તો કામ થઈ ગયું. ગામમાં કોકના ઘેર જઈને હળી કેતા ચોક હળગાવું જલ્દી જઈને. આ તો નવું કામ કરીને આવ્યો, બે દાંતેડા લાવ્યો. એટલે બધું કોક તો કરો, કોમ તો આવશે. બીજું કોઈ નહીં, મને હંતાડું યાર. ને પણ હું વચ્ચે બેઠો નહીં હવે.
હુરું હવે. હુરું. બીજું કોઈ નહીં, ઊંઘ આવે યાર મને તો. આય. પછી ઊંચું નો હજી નાખી મેલી. આ જો યાર. અરે આય. લાજી યાર, વખત મારો તો ખાટલો જ ભાતો જ નહીં. ગમે એને લાગ લાગ કરે. અરે હાય. ભૂલામ યાર કોક થાય હે. અરે રે. કેવા દાડા આઈ ગયા, ખાટલા એ હવે તો મારું નહીં કેવું માનતા.